આમોદ કાછીયાવાડ ખાતે રામજી મંદિરનો શિલાન્યાસ મહોત્સવ ઉજવાયો ભાસ્કર મહારાજે શાસ્ત્રોક્ત વિધિ સાથે શિલાન્યાસ વિધિ સંપન્ન કરાવી આમોદ કાચિયાવાડ ખાતે આજ રોજ શ્રાવણ સુદ સાતમના દિવસે શાસ્ત્રોક્ત વિધિ સાથે રામજી મંદિરનો શિલાન્યાસ મહોત્સવ સંપન્ન થયો હતો જેમાં મોટી સંખ્યામાં રામજી ભક્તો ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે રામજી મંદિરના ટ્રસ્ટીઓ સાથે સમાજના આગેવાનો અને કડિયા કારીગરના હસ્તે ઈંટ મૂકી ભવ્ય અને દિવ્ય મંદિર નિર્માણનો શુભારંભ કરવામાં આવ્યો હતો શિલાન્યાસ મહોત્સવમાં રામજી મંદિરના ટ્રસ્ટીઓ તેમજ આગેવાનોએ પૂજા વિધિમાં ભાગ લીધી હતી ગમનાથ ગામના વિદ્વાન પંડિત भास्कर મહારાજની શાસ્ત્રોક્ત વિધિ સાથે શિલાન્યાસ વિધિ સંપન્ન કરવામાં આવી હતી આરતી બાદ પ્રસાદનું વિતરણ વિતરણ હતું શિલાન્યાસ પ્રસંગે શ્રી રામ લખેલા કેસરિયા તોરણ મંદિર પરિસરને શણગારવામાં આવ્યું હતું નૂતન રામજી મંદિર શિલાન્યાસ પ્રસંગે દાન કરનાર સમસ્ત દાતાઓ નો ટ્રસ્ટીઓ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો ભગવાન કી લક્ષ્મી નારાયણ દેવકી કી આજ રોજ શ્રાવણ સુદ સાતમ ને શુક્રવાર કાછા સમાજ પટેલ પરિવાર દ્વારા નવનિર્મિત ભગવાન રામચંદ્રજી મંદિરનું ખાતમુહૂર્ત કર્યું છે બધાના સહકાર અને વિનિયોગથી બહુ સરસ કામ સંપન્ન થયું છે ભગવાન આ મંદિર પૂર્ણ કરે હવે ભગવાનને પ્રાર્થના કરી આજે શિલાન્યાસ કરી બધા બહુ ગદગદ થયા છે અને સહભાગી થયા છે આ સમાજની જે એકતા છે એ બહુ પ્રશંસનીય છે વંદનીય પણ છે અને આ મંદિરનું નવનિર્માણનું કાર્ય શરૂ થઈ ગયું છે ભગવાન પૂર્ણ પણ કરે એવી આપણે પ્રાર્થના કરીએ રામચંદ્ર ભગવાન જય શ્રી રામનું નૂતન મંદિર ને મા ગાયત્રીનું નૂતન મંદિરનો આજે અદભૂતપૂર્વ દિવસ છે પંદરમી ઓગસ્ટ એના નિમિત્તે પંદરમી ઓગસ્ટનો અદભૂતપૂર્વ દિવસ છે ને આજે ભગવાન શ્રીરામ ને મા ગાયત્રીનો શિલાન્યાસ વિધિ આજે સમગ્ર સમાજ દ્વારા ને તથા તમામ ભક્તો દ્વારા ને ભગવાન લક્ષ્મીનારાયણની કૃપાથી ને ભગવાન શિવની કૃપાથી એ અદભૂતપૂર્વ શિલાન્યાસ વિધિ અહીંયા જોડો દ્વારા ને ભક્તો દ્વારા અદભૂતપૂર્વ રીતના સરસ રીતના આયોજન થઈને શિલાન્યાસ વિધિનો કાર્યક્રમ સંપૂર્ણ રીતના પૂર્ણ થયો એ બદલ તમામ ભક્તોનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ જય લક્ષ્મીનારાયણનારાયણ